દુર્ગાના આરાધના પર્વ એવા નવરાત્રી શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ વૃદ્ધ યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને માની આરતી ઉતારી મન મૂકીને ગરબે ઘૂમે છે નવ દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વને ધામધૂમથી ઉજવે છે ત્યારે અંકલેશ્વરમાં નવરાત્રિના પર્વની ધૂમ જોવા મળી રહી છે અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદરા આદિત્યનગર ખાતે અવસર પાર્ટી પ્લોટ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અવસર પાર્ટીપ્લોટ ખાતે રેવાના તાલે આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ગત રૂજ દેશના સૌથી લોકપ્રિય ટીવી શો તારક મહેતા કાઉલ્ટા ચશ્માના રોશન ભાભીનું કેરેક્ટર પ્લે કરતા મોનાઝ અમ્મેવાવાલાએ હાજરી આપી ખેલૈયાઓની સાથે ગરબે ઘૂમ્યા હતા અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાને તાલે આયોજિત ગરબામાં રોશનભાભીની હાજરીને લઈને ખેલૈયાઓ ગરબાના તાલે થિરકતા જોવા મળ્યા હતા રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર. આપ સોની સાથે જોડાયા પછી પહેલી વખત આજે અંકલેશ્વર અંકલેશ્વરમાં પધાર્યા છો. કેવું લાગ્યું અમારું અંકલેશ્વર? પહેલા તો એક બહુ જ ફાઇન લાગ્યું તમારું અંકલેશ્વર. હમણાં જ હું ઇવેન્ટમાંથી આવી રહી છું અને મને એટલો બધો વોર્મ વેલકમ મળ્યો છે, એટલો બધો એટલું બધું એપ્રીશિયેશન મળ્યું છે, એટલો બધો પ્રેમ મળ્યો છે. થેન્ક યુ સો મચ. અને તમે તમે બધા જ ગરબા ને નવરાત્રી લઈને લઈને એટલા બધા એક્સાઇટેડ છે કોસ્ચ્યુમ્સ અને સિંગિંગ આટલું ફાઇન અને ડેકોરેશન આટલું ફાઇન ઢોલ અને બેન્ડ ઓર્કેસ્ટ્રા અમેઝિંગ હતું બધું જ બહુ જ મજા આવી અને મેં ઓડિયન્સ મેં પબ્લિકમાં જઈને એ લોકો સાથે ગરબા પણ રમ્યા એટલે એની અંદર પણ મને બહુ મજા આવી થેન્ક યુ સો મચ અંકલેશ્વર ની નવરાત્રી આપને કેવી લાગી બહુ જ ગ્રેન્ડ લેવલ પર લાગી મને મારા અમદાવાદની નવરાત્રી યાદ આવી ગઈ જયારે હું નાની હતી ત્યારે અમે લોકો બહુ ગરબા રમતા હતા એક જ મેસેજ છે કે હજી સુધી ક્રિટિસાઇઝ કર્યો આપી કરતા આરે હો लेकिन आपके सारे मैं पॉजिटिवली ही लेती हूँ so, so तो मैं हूँ तो ही नहीं थैंक यू सो मच आपसे सो आ शो मट ये थैंक यू सो मच संकेत पटेल एंड श्वेता इवेंट्स मैनेजमेंट फॉर कॉलिंग मी फॉर दिस इवेंट इन फर्स्ट प्लेस रेवा नेताले मैंने बहुत मजा आई એન્ડ કીપ અપ ધ ગુડ વર્ક એન્ડ કીપ અપ ધ સ્પિરિટ અને આવી જ રીતે મને બોલાવતા રહેજો અને હું આવતી રહીશ થેન્ક યુ